શહેરમાં ઠેર ઠેર ગણતંત્ર દિવસની ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. પોલીસ જવાનોએ વિવિધ કરતબો બતાવ્યા. આજે છોતેરમો ગણતંત્ર દિવસ છે. દેશમાં તમામ જગ્યાઓ ઉપર તિરંગો ફરકાવવામાં આવ્યો છે, ત્યારે surat શહેરમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી છે. સુરતમાં સરકારી, અર્ધ સરકારી કચેરીએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. આ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્લાટૂન દ્વારા વિવિધ કરતબો કરવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે, જ્યારે આજે દેશ અને સરહદો ઉપર આ સાથે વિદેશમાં પણ વસતા ભારતીયો દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે અને તિરંગો લહેરાવીને ભારત દેશને આઝાદી અપાવનાર તમામ વીર જવાનો અને ક્રાંતિકારોને યાદ કરવામાં આવ્યા હતા. ત્યારે surat શહેરમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી surat શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી surat શહેરના અઠવા લાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
surat શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે surat શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે surat આપણા gujarat રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે. અને આમાં જો surat શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે gujarat રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા surat શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય, એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ, ડ્રગ્સ ઉપર જોઈએ, ટ્રાફિક ઉપર જોઈએ, કાયદાના વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે. એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂસરો છે, જે અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તથ્યો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોરવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ. રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા આ બે હજાર ચોવીસના વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોઈએ, જો બહુ દુઃખદ બાબત છે. એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાળા હતા, જો હેલ્મેટ નહીં પહેરેલા હતા. જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોના દશા અને બીવીના અને જો મા બાપના, ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ, તો લોકો આપ હેલ્મેટ પહેનો, પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ, જેથી આપને સલામતી સચવાય. અને ફરીથી આખા વર્ષ જે રીતે જો અમે લોકો જો બી કામગીરી કરી, જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી, એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયે છે, જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ. અને ફરીથી જો આજે છિયાત્તરમા સ્વતંત્રતા દિવસના શુભ પર્વ નિમિત્તે તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.